ક્ષત્રિયોના ભારોભાર વિરોધ વચ્ચે Parshottam Rupalaએ હવે વધુ એક નિવેદન આપ્યું છે અને આ નિવેદન તેમણે OBC સમાજ પર આપ્યું છે. એવું તો શું નિવેદન આપ્યું કે હવે જેને લઈને ચર્ચાઓ જાગી છે, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ રૂખી સમાજને આકર્ષિત કરવા પહેલા ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી હતી, જે બાદ તેમણે જાહેર મંચ પરથી માફી માંગતા તેમણે વાલ્મીકી સમાજનું અપમાન કરી દીધું, જેને લઈને દલિતોમાં પણ રોષ વ્યાપ્યો. જો કે ક્ષત્રિયો સમાજ પર જે ટિપ્પણી કરી હતી તેને લઈને પણ હજી રોષ યથાવત છે અને બાકીના સમાજના લોકો પણ રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય આંદોલનને ટેકો જાહેર કરી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે રૂપાલાએ રાજકોટ લોકસભા ઉમેદવારી ફોર્મ પણ ભરી લીધું. ત્યારે ક્ષત્રિયો પણ આંદોલનના બીજા તબક્કાની જાહેરાત કરી ચૂક્યા છે. તો બીજી તરફ હવે Parshottam Rupala ગઈકાલે રામનવમીના અવસરે OBC પરિવારના મહાસંમેલનમાં હાજરી આપવા પહોંચ્યા હતા અને ક્ષત્રિયોના ભારે વિરોધ વચ્ચે OBC સમાજના મત મેળવવા માટે તેમણે OBC સમાજને ટાર્ગેટ કરીને નિવેદન આપ્યું, જેમાં તેમણે કહ્યું કે OBC સેનાની મદદથી હું ચૂંટણીનું યુદ્ધ જીતવા સક્ષમ છું. એટલું જ નહીં, તેમણે OBC સમાજને રામાયણની રામ સેના સાથે પણ સરખાવી દીધી. રામની સેના સાથે સરખાવતા તેમણે OBC સમાજ પર શું ટિપ્પણી કરી તે સાંભળો.
રામ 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 રામ. OBC જાગરણ મંચના નેજા નીચે એકત્રિત થયેલા OBC સમાજના જુદી જુદી જ્ઞાતિઓના આગેવાનો અને ભાઈઓ બહેનોના આ સંમેલનમાં મંચ પર બિરાજમાન આપણા વરિષ્ઠ આગેવાન આદરણીય વજુભાઈ વાળા સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીજી, લોકસભાના આપણા સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, રાજ્યસભાના મારા સાથીદાર ભાઈ શ્રી રામભાઈ, રસિકભાઈ બદ્રકિયા, લલિતભાઈ વાડોલિયા, આખા કાર્યક્રમના કેન્દ્રબિંદુ અને કેટલી હું અહીંયા આવ્યો ત્યાર પછી જુદા જુદા સમાજના આગેવાનો સાથે મારી મુલાકાત સતત થયા રાખે એવી ખેવના રાખીને આ કાર્યક્રમનું પણ આયોજન કર્યું એવા મારા મિત્ર ભાઈ શ્રી કર્ણાભાઈ, ભાઈ શ્રી તનસુખભાઈ ગોહેલ, ભાઈ શ્રી માંડણભાઈ માલધારી અને ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ. મંચ પર ઘણા બધા વરિષ્ઠ આગેવાનો બેઠા છે, જુદા જુદા સમાજના મોભીઓ બેઠા છે, માવજીભાઈ જેવા અમારા જૂના આગેવાન બેઠા છે. આપ સૌ ભાઈઓ અને બહેનો, આપ બધાને મારા રામનવમીના જાજાથી રામ રામ. રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. કર્ણાભાઈ, આ યોગ હશે કે તમે આ કાર્યક્રમ ગોઠવો રામનવમીના દિવસે ગોઠવાનો.
રામનવમીના દિવસે રામાયણની
ત્યારે Parshottam Rupala પણ સારી રીતે જાણી ગયા છે કે ભલે ફોર્મ ભરી દીધું હોય, પણ ક્યાંક ને ક્યાંક આ ક્ષત્રિયોનો આક્રોશ તેમને ચૂંટણી જીતવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે, કારણ કે હવે ક્ષત્રિયોએ પણ ભાજપને મત નહીં આપવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને હવે Parshottam Rupala OBC સમાજ તરફ વળ્યા છે. ત્યારે તેમના નિવેદને ભારે ચર્ચા જગાવી છે. તેમના નિવેદન માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.